બધું, મા બાપને ભૂલશો નહીં, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
છોકરીઓ ત્યારે ખુશીમાં સાવ પાણી પાણી થઈ જાય. ક્યારેક છોકરીઓ, ઘરની છોકરીઓ, જ્યારે તમે કહો ને કે તું અસલ તારા બાપ જેવી લાગે છે, હે, અસલ તારા પપ્પા જેવી લાગે છે, ત્યારે છોકરીઓ ખુશીમાં ફૂલાઈ જાય છે. ઝૂકેલી ગરદનથી જો મોબાઈલમાં અજાણ્યા સંબંધો જોડાઈ શકતા હોય તો હયાત સંબંધોમાં એકવાર ગરદન ઝુકાવી લેવામાં વાંધો શું છે બાપ? અસહ્ય વેતી વેદના ત્યારે દીઠું મુખડું, એ પુનિત જેના કાળજા પથ્થર બની સુનશો નહીં. મા બાપને
ભૂલશો મા બાપને ભૂલશો નહીં.
સમય મારો સજદે વાલા.
સાંભળજો મિત્રો, એક દીકરાએ પિતાને ઘડિયાળ ભેટ આપી. એક દીકરાએ પિતાને ઘડિયાળ ભેટ આપી, મોંઘામાં મોંઘી. પણ પિતાનો ખૂબ સરસ જવાબ હતો કે બેટા, ક્યારેક સમય પણ આપજે. સમયની જરૂર છે. કોઈ મા કે બાપ ક્યારે એમ નથી કહેતા કે અમને ખુશ રાખજો. કોઈ મા કે બાપ ક્યારે એમ નથી કહેતા કે અમને ખુશ રાખજો. મા બાપ તો એટલું જ કહેશે કે બેટા, તું ખુશ રહેજે. હે? ક્યારેક દવા કામ ના આવે ને તો આપણી માં છે ને નજર ઉતારે, નજર. ક્યારેક દવા કામ ના આવે ત્યારે આપણી માં નજર ઉતારે છે. એક માં જ એવું પાત્ર છે મિત્રો કે ક્યારેય હાર નથી માનતી પોતાના સંતાન માટે.
અને એટલે જ કહેવાનું મન થાય, કાઢી મુખેથી કોળિયો મામા દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ઉછાળશો નહીં મા.
બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
બાપ ભલે ગમે તેટલો ગરીબ હોય, બાપ ભલે ગમે તેટલો ગરીબ હોય, પણ દીકરી જ્યારે માગે ને ત્યારે બાપનું ખિસ્સું ખાલી ન હોય. હે? અને આજના સમયમાં આપણે વાતે વાતે thank you, thank you, thank you બોલવું પડે છે. દીકરો કદાચ બાપને પાણી આપે તો બાપ જો thank you ન બોલે ને તો ખોટું લાગી જાય. પણ એ સંબંધ નહીં, વ્યવહાર છે બાપ. એને સંબંધ ના કહેવાય, વ્યવહાર કહેવાય. દીકરો બાપને પાણી આપે એમાં શેનું thank you? એની ફરજ છે બાપ. આજ ઘરની માલિક પર વૃદ્ધ મા બાપ કોઈને ગમતા નથી. એક ખૂબ સરસ દાખલો છે મિત્રો, કે આજના યુવાનોને ટીવી ઉપર વન ડે ભારતની મેચ, ક્રિકેટ મેચ ચાલતી હોય અને એ મેચની વચ્ચે જાહેરાત આવે ને, એડવર્ટાઇઝ આવે તો એ ન ગમે. એ જાહેરાત એમને નડે. ખરું, પેલો આમ બેટિંગ બેટ સિક્સ મારવા જતો હોય ને તેકડે જ જાહેરાત આવે તો કેવું આપણને કંટાળો આવે, અહીંથી જાહેરાત આવે. એમ આજના યુવાનોને ઘરની માલિક પર વૃદ્ધ મા બાપ નડે છે, પણ એ યુવાનોને ખબર નથી કે જાહેરાત છે તો મેચ છે. હે, આ જાહેરાત છે તો મેચ છે. એમ ઘરમાં વૃદ્ધ મા બાપ છે ને તો આપણી હયાતી છે મિત્રો. માટે જ પુનિત મહારાજ કહેતા ગયા, લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં મા બાપને.
ભૂલશો નહીં, મા બાપને
આજના જમાનામાં ટેકનોલોજી એટલી વધી ગઈ, મોબાઈલમાં 2G, 3G, 4G, 5G, 6G અને 7G પણ આવશે ભવિષ્યમાં, અને આવા કેટલાય જી આવશે. પણ યાદ રાખો, માતાજી, પિતાજી અને ગુરુજી, માતાજી, પિતાજી અને ગુરુજી વિના આપણું કામ ક્યારેય પૂરું નથી થતું બાપ. दुनिया में केवल पिता ही एक ऐसा इंसान है जो चाहता है कि मेरे बच्चे मुझसे भी ज्यादा कामयाब बने। संतान की सेवा चाहो, संतान तो सेवा करो, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
પીને સુઈ પોતે સુકે સુવાડ્યા આપને, એની આમી માયા આંખને ભૂલીને ભીંજવશો નહીં.
મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
જીવનની અંદર કોઈ પણ વ્યાખ્યાનકાર, કથાકાર, વિનીતભાઈ, માતા વિશે બોલ્યા કરે. સંતો મહાત્માઓ પણ માતાના મહત્વ વિશે વધારે બોલે છે. પણ આજે સંજયભાઈ છે ને, એટલે મને કહેવાનું મન થાય છે કે દેવ દેવીઓએ પણ માતાના જ ગુણગાન ગાયા છે. હે? લેખકો, કવિઓએ પણ માતાના ખૂબ વખાણ કર્યા છે. અને સાચી વાત છે, મા સમાન તો બીજું કોઈ જ નથી. મા વિના સુનો સંસાર. સારી વસ્તુને માતાની જ ઉપમા આપવામાં આવે છે, પણ ક્યાંક પિતા વિશે પણ બોલાતું નથી. કેટલાક લોકોએ પિતાને ઉગ્ર, વ્યસની અને માર ઝૂર કરનારા હોય છે. આવા પિતાઓ સમાજમાં એકાદ બે ટકા હોય હશે, પણ સારા પિતાઓ વિશે ક્યાંય લખાયું નથી. માતા પાસે આંસુનો દરિયો છે તો પિતા પાસે સંયમની દિવાલ હોય છે. પિતા ક્યારે રડી નથી શકતો, અંદરથી રડે છે. માતા રડીને છૂટી થઈ જાય છે, પણ સાંત્વન આપવાનું કામ તો પિતા જ કરે છે બાપ.
રડવા કરતા સાંત્વન આપવામાં વધુ મહેનત કરવી પડે છે, હે? કારણ કે દીવા કરતા દીવી વધારે ગરમ હોય છે, પણ શ્રેય તો હંમેશા દીવાને જ મળતો હોય. રોજ આપણને સગવડ કરી આપનારી માતા યાદ આવે, જરૂર ચોક્કસ યાદ આવવી જ જોઈએ, પણ જીવનની આજીવિકાની વ્યવસ્થા કરનારા પિતાને આપણે કેમ ભૂલી જઈએ? હે? બધાની સામે મોકળા મને માતા રડી શકે, પણ પિતા નથી રડી શકતો. દેવકી યશોદાના કાર્યની પ્રશંસા અવશ્ય કરીએ, પણ નદીના પૂરમાંથી મધરાતે બાળકને સુરક્ષિત રીતે લઈ જનારા વાસુદેવને કેમ ભૂલી જવાય? કૌશલ્યાના પુત્ર અવશ્ય છે, પણ પુત્ર વિયોગથી તરફડીને મૃત્યુ પામ્યા તે પિતા દશરથ હતા. પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા જોડા જોઈએ તો તેમનો પ્રેમ નજરે ચડે છે. તેમનું ફાટેલું ગંજી બંડી સમજાય કે આપણા નસીબના કાણા તેના ગંજીમાં પડેલા છે. દાઢી વધેલો ચહેરો તેમની કરકસર દેખાડે છે. દીકરા દીકરીને નવા જ્યુસ આપશે, સંતાનો 500, 200, 1000 રૂપિયાના પાર્લર કે સલૂનમાં જઈને બિલ કરશે, પણ તેમના જ ઘરના પિતા દાઢીનો સાબુ ખલાસ થઈ ગયો હશે ને તો નાવાના સાબુથી દાઢી કરશે. ઘણી વાર તો ખાલી પાણી ચોપડીને પણ દાઢી કરતા હોય છે. પિતા પણ કઈ કમ નથી બાપ. પિતા માંદા પડે ને ત્યારે તરત જ દવાખાને જતા નથી, તે માંદગીથી ડરતા નથી, પણ જો ડોક્ટર એકાદ મહિનો આરામ કરવાનું કહે ને તો કહી દેશે, તો શું કરવું તેનો ડર લાગે છે, કારણ કે દીકરીના લગ્ન અને દીકરાનું શિક્ષણ બાકી હોય છે. ઘરમાં આવકનું બીજું કોઈ પણ સાધન હોતું નથી. પહોંચ હોય કે ન હોય, પણ દીકરાને એન્જિનિયરિંગ કે મેડિકલમાં હોસ્ટેલમાં પૈસા મોકલે છે. આ છે બાપ. પિતા વિશે જેટલું લખીએ ને તેટલું ઓછું છે. ચાલો એવા પિતાને આપણે નમન કરીએ, વંદન કરીએ. આવા પિતા સંજયભાઈ આ પરિવારને મળ્યા છે, એ ચોક્કસ કે એમને એમના સંતાનો માટે ખૂબ કર્યું છે બાપ. હે પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, એ રાહ પરના રાહ પર કંટક કદી બનશો નહીં. મા
બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.